બોહન સાપુ આજ તક ઠેક ખવાઈ ગયો લાગે પેટ પર ફૂલી ગયું અને પછાડી નીકળાય નીકળાય એમ થઈ રહ્યો એમ શું કરું હગેની જા તારું શું પડના મેં આવ હગી આવ જોહે લાગે એક તા પણ ખાવા બૈરો હું કાની આવરી હું ખઈન થા બધું થાપી ગયું એકલો ખઈખેન થાકી ગયો એ હવે હું કાની રે ખાવા એમ મને હગવા જવાની ખુદ ની પડરી હમ કેમ કે તરૂ ખાઈ લીધું કા ખાધુ રે મેં

बोले नी के कनू पाणी पी एम नी के कनू सा पे पी एम नी के घर न माना कई हूं बीजी हाजी तो तने केवा अका सात आठ मन को के आपू भाग राखी रया बदा भेगा घेर घेरना ते भाग राखी रया आपू खावा बोल्या मी इतरे इया नी बोल्या बीजा बोला हो जई नी ता ओन्ने हो हे तो गा सादी तमे कणा कणा पे लीती में नी भाले

નોકર હાથ દુખી પણ એમ તાર બધું કરી ભૂખી કામ કરો કે તું આત્રે ભૂખી કામ કરો